નમસ્તે મિત્રો, આજે એક એવા ટોપિક પર વાત કરવી છે કે જે અમારા માટે બી જ્યારે જોઈએ ત્યારે દુઃખદ ને પેઇનફુલ હોય. મોટાભાગના અમે જે વિડીયો બનાવીએ ને એ સમાજની અંદર હેલ્થ માટે જાગૃતિ માટે હોય, પણ આજનો વિડીયો વિશેષ એટલા માટે મહત્ત્વનો છે કે આ એરિયા બહુ સેન્સિટિવ છે, આ વિષય બહુ જ સેન્સિટિવ છે. મારે વાત કરવી છે એસિડ પીને જે લોકો અમારી પાસે આવતા હોય, લોકો ગુસ્સામાં, ઘણીવાર કોઈ ઘરમાં ઝઘડો થાય, લોકો એક એવા આવેગમાં આવીને એસિડ પી લેતા હોય છે અને પછી અમારી પાસે સારવારમાં આવતા હોય છે. મિત્રો, આ માટે જે પેશન્ટ અમારી પાસે આવે એમાં 8થી 10 વર્ષથી લઈને 70-80 વર્ષની એજ સુધી અમે પેશન્ટ મેં જોયા છે. પેશન્ટને ઘણીવાર તરત આવે, કોઈ લેટ આવે. આ દરેક પેશન્ટમાં એક વસ્તુ જે મેં કોમન જોઈ છે એ છે પેઇન, દુખાવો, વેદના, સફરિંગ. મિત્રો, જ્યારે જ્યારે માણસ આત્મહત્યા માટે પ્રયાસ કરે અને બીજા કોઈ પણ રસ્તા લેતા હોય, એ દરેકની અંદર જો સૌથી ખરાબમાં ખરાબ, સૌથી દુઃખદ, સૌથી દર્દી અને એના ફેમિલી માટે વેદનાભર્યો જો કોઈ રસ્તો હોય ને તો એસિડ પીવાનો. આ વિડીયો બનાવવાનો હેતુ એટલો છે કે સમાજની અંદર લોકો દુઃખમાં, તકલીફમાં ક્યારેય આવું પગલું ન જ ભરે, પણ જો કોઈ પગલું ભરે તો પણ એટલીસ્ટ એસિડનો ઉપયોગ ન કરે. થોડી વિશે ડિટેલમાં જે વાત કરવી છે કે એવું શા માટે ન કરવું જોઈએ. પહેલી વસ્તુ, લોકો જનરલી એવું વિચારે કે ચલો મારે જીવનમાં દુઃખ છે, તકલીફ છે, એસિડ પીને મરી જવું છે. યાદ રાખજો, એસિડ પીવાથી માત્ર 10% લોકોનું મૃત્યુ થાય છે, 90% લોકોનું જીવન બચી જાય છે, પણ એ જીવવા જેવા નથી રહેતા. એટલે લોકો એવા હેતુ જ્યારે લેતા હોય ત્યારે એને ખ્યાલ નથી હોતો. એમ અમને ખ્યાલ છે, અમે જે પેશન્ટ જોતા હોય એમાંથી બહુ હાર્ડલી એવું બને કે પેશન્ટ ન બચે, અમુક જ જૂજ કેસમાં બનતું હોય. એટલે પહેલી વાત તો એવી કે એવા હેતુથી લેતા હોય તો યાદ રાખજો, એનાથી મૃત્યુ થતું નથી, પણ દર્દીને સફરિંગ, દુખાવો, પેન જ સહન કરવાનું આવે છે. લે ત્યારે સહન કરવાનું, પછીની સારવારમાં સહન કરવાનું, સારું થયા પછી સમાજમાં જઈને સહન કરવાનું. એટલા માટે આ રસ્તો કોઈએ લેવો જોઈએ નહીં. થોડી હજુ વધારે ચર્ચા કરીએ. જ્યારે લોકો એસિડ લઈને આવે ત્યારે ક્યાં તકલીફ થાય? આ પાચન તંત્ર છે, આ અન્નળી છે, મોઢું, અન્નળીને જઠર, એથી નાનું આંતરડું સ્ટાર્ટ થઈ ગયું. મોટાભાગના કેસમાં એસિડથી મોઢામાં અલ્સરથી શરૂઆત થાય. મોઢામાં જાય એટલે અલ્સર થાય. તમે વિચાર કરો, આપણે મોઢામાં નાની ચાંદી થઈ હોય તો કેટલો દુખાવો થતો હોય. તો જ્યારે મોઢામાં એસિડ જાય અને આખા મોઢામાં ચાંદી પડી જાય ત્યારે એની વેદના કેટલી વધારે હોય. પછી અન્નળીમાં જાય, પછી જઠરમાં, આટલા એરિયામાં તકલીફ આપે. મોટાભાગ નાના આંતરડામાં પ્રોબ્લેમ આવતા નથી. આ કોઈ પેશન્ટનો ફોટો છે, આ જીભનો પાછળનો ભાગ છે, આ સ્વરપેટી, બધી જગ્યાએ મોટા મોટા અલ્સર થયા છે, આખું જ સોજી ગયું છે એસિડ પીવાને લીધે. એટલે પહેલી વસ્તુ કે જ્યારે દર્દી લે ત્યારે પેન બહુ વધારે હોય. બીજી કોઈ પણ દવા પીવે કે બીજા કોઈ પણ રીતે માણસનું મૃત્યુ થાય, આટલા જેવું પેઇનફુલ મૃત્યુ ક્યારેય કોઈનું હોતું નથી. હજુ આગળ મોઢામાં તમે જુઓ, એમાં પણ કેટલા ચાંદા છે.
એટલે જ્યારે લેવાય ત્યારે એનું દુઃખ પણ એટલું હોય છે. હવે આગળનો વાત, ધારો કે દર્દી સારા થઈ ગયા, દવા આપણે આપી, 5-7 દિવસમાં દર્દીને અલ્સર રૂઝાવા લાગ્યા, પછી તો પછી પણ પેઇનનો, સફરિંગનો, દુખાવાનો અંત નથી આવતો. પછી શું થાય? ધીરે ધીરે અન્નળી સાંકડી થવા લાગે. જો આ એક નોર્મલ વ્યક્તિની અન્નળી છે અને એસિડ પીધેલા વ્યક્તિની અન્નળી છે. અન્નળી સાંકડી થાય એટલે ખોરાક જવાનો બંધ થઈ જાય, પછી દર્દી મોઢેથી ખોરાક લઈ શકે નહીં. એવા કેસમાં અમે પેટ ઉપર નાભીની બાજુમાં કાણું પાડી એ ખોરાકની નળી મૂકતા હોઈએ, જેને ફીડિંગ જેજુનોસ્ટોમી કહેતા હોઈએ. એમાંથી દર્દીને રોજ દર કલાકે 100 ml, 150 ml ખોરાક જાય અને આ પ્રોસેસ ઓછામાં ઓછી 6 મહિના અને વધારે વધારે જિંદગીભર આટલો સમય ચાલતી હોય. અમે એવા પણ દર્દી જોયા છે જે 4 કે 5 વર્ષથી ક્યારે અનાજ ચાખેલું નથી, એને હંમેશા નળીમાંથી ખોરાક જતો હોય. એવું થવાનું કારણ સમજાવું. એક અન્નળી ખાલી ખરાબ થાય તો એવા કેસમાં તમે ઓપરેશન કરી મોટો આંતરડાનો એક ટુકડો હોય ને એ અન્નળીની જગ્યાએ મૂકી દઈએ. હૃદય અને આ હાડકાની વચ્ચે હાથ નાખી જગ્યા બનાવી અને કોલોનની વચ્ચે મૂકી દઈએ. પણ ઘણીવાર એવું બને કે આપણે જે આ અન્નળી છે અને શ્વાસનળી બેનું જે જંકશન હોય, ને વધારે ખ્યાલ આવશે બતાવું તો, આપણે ખોરાક જ્યારે લઈએ તો ખોરાક શ્વાસનળીમાં શા માટે ન જાય? કારણ કે એક વાલ્વ આવે. અહીં એક વાલ્વ છે, જો આ ખોરાક છે, આ શ્વાસનળી છે, આ વાલ્વ બંધ થયો એટલે ખોરાક શ્વાસનળીમાં ન ગયો. હવે એસિડથી અન્નળી શ્વાસનળી વચ્ચેનો વાલ્વ જતો રહે છે, એટલે પછી દર્દી જે પણ ખાય એમાંથી અડધું શ્વાસમાં જાય અને દર્દીને ખાંસી શરૂ થઈ જાય. જો આ વાલ્વ સંપૂર્ણપણે જતો રહ્યો હોય તો એવા દર્દીની અંદર જિંદગીભર માટે મોઢેથી ખોરાક અને મોઢેથી શ્વાસ એટલે કે અવાજ એ શક્ય બનતું નથી. મોટાભાગના એવા કેસમાં કાં તો શ્વાસની નળી માટે અહીંયા કાણું પાડવામાં આવે, દર્દી જિંદગીભર ગળામાંથી શ્વાસ લે, ગળામાંથી મશીન મૂકીને બોલે અને મોઢેથી ખોરાક લે, એવો રસ્તો મેક્સિમમ શક્ય બને. ત્રીજી મહત્વની વસ્તુ, આ તો ખાલી દર્દીની મેં વાત કરી, દર્દીની આસપાસના જે લોકો છે એને પણ એટલું બધું દોડાદોડી, ડૉક્ટરના ચક્કર, દર 7 દિવસે કે 15 દિવસે દૂરબીનથી રસ્તો પહોળો કરવાનો અને ભવિષ્યમાં મોટું ઓપરેશન, અને આ બધાની પાછળનો ખર્ચો, મોટાભાગના કેસમાં ખર્ચો 5, 10થી 15 લાખ સુધી જતો રહેતો હોય છે. એટલે અને આમાં એટલી બધી વેરાયટી અમારી સાથે પાસે લાવતા હોય, કોઈ દર્દીને સારું થયા પછી આંતરડું બ્લોક થઈ ગયું, કોઈને ગળામાંથી ખોરાકનું લીકેજ થવું, એવા બી દર્દી જોયા છે કે અમદાવાદમાં કે બોમ્બેમાં ઓપરેશન કરાવ્યું હોય, 2 વાર 3 વાર ફેલ ગયું હોય અને પછી હવે બધા ડૉક્ટરો એવું કે ભાઈ હવે આમાં કશું થઈ શકશે નહીં. એવા કેસમાં ઘણીવાર પાછો કુદરતી રસ્તો પહોળો કરીને કોશિશ કરતા હોઈએ. પણ કહેવાનો મતલબ એવો કે આ પ્રોસેસ એટલી લાંબી હોય છે, એટલી ખર્ચાળ હોય છે. અને ત્રીજી વસ્તુ, આ બધી રિકવરી થયા પછી પણ એની માનસિક જે પીડા હોય, જે મેન્ટલ ટ્રોમા હોય, એને લઈને દર્દી ડિપ્રેશનમાં ઘણીવાર રહેતા હોય. જે સમાજની વચ્ચે જાય તો સમાજ એને બીજી નજરથી જોતા હોય. એટલા માટે મારી દરેક વ્યક્તિને વિનંતી છે કે આ વિડીયો તમે લોકોને શેર કરો.
અને માણસને આની જાગૃતિ હોવી જોઈએ કે આ સૌથી ખરાબમાં ખરાબ રસ્તો છે. આત્મહત્યાનો કોઈ પ્રયાસ ક્યારેય ન કરે એ બહુ ઈચ્છનીય છે, પણ એવું ન થાય તો પણ એટલીસ્ટ એસિડનો ઉપયોગ ન કરે. આનું સારવાર કઈ રીતે કરવામાં આવે છે એની બી ચર્ચા આજે નથી કરી, હું બીજા વિડીયોમાં કરીશ. પણ એટલું યાદ રાખજો કે આ સૌથી ખરાબમાં ખરાબ, સૌથી પીડાદાયક રસ્તો હોય છે. ધન્યવાદ.